મિત્રો, halchalbharatnews twenty four સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવા તાલુકાના ગામોમાં ખેડૂતોની સમસ્યાને વાચા આપવા મહુવા મામલતદારને કોંગ્રેસ કાર્ય દ્વારા અપાયું આવેદન. સીધા નિશાન સાધ્યા બીજેપી પર. ખેડૂતોની સમસ્યાની નિવારણ લાવવા માટે સીએમ મોદીએ કહ્યું હતું કે ખેડૂતોને બમણા ભાવો આપીશું અને પીએમ મોદીએ બમણા ભાવ તો કર્યા, પર બિયારણ, તરુ, જંતુનાશક દવા, ખાતર જેવાના ભાવો થયા બમણા. જ્યારથી કેન્દ્રમાં ભાજપની સરકાર આવી છે ત્યારથી ખેડૂતોને કઈ રીતે પાયમાલ કરવાના એ આખું ષડયંત્ર ચાલે છે. એ ત્રણ કાળા કાનૂન હોય, જીએસટી લાઇટ, જંતુનાશક દવાના ભાવોમાં આવક બમણી કરી, પરંતુ ખેડૂતોની આવક બમણી થઈ નહીં. બજારમાં ક્યાંય ખાતર મળતું નથી અને ખાતરના ડેપો પર પણ ખાતર મળતું નથી. ખેડૂતો સવારથી લાઇનમાં ઊભા રહે છે અને એક બે ગુણ ખાતર આપીને કહે છે સ્ટોક પૂરો થઈ ગયો છે. આ બીજેપી સરકાર ઉદ્યોગોને પહોંચાડે છે ખાતર અને ખેડૂતોને વલખા મારવા પર મજબૂર કરી નાખ્યા છે. અને જ્યારથી આ સત્તામાં ભાજપના લોકો બેઠા છે ત્યારથી ખેડૂતોનું ફક્ત શોષણ જ કરતી આવતી છે. એક બાજુ ખાતરના ભાવો, બિયારણના ભાવોથી ખેડૂતો પ્રાઇમલ સ્થિતિમાં આજે આવી ગયા છે. સરકાર જાગે નહીં તો ઉગ્ર આંદોલન કરીશું અને ખેડૂતો પર રસ્તા પર આવશે ની ચીમકી આપી છે. Bureau report Hanif Khan. નમસ્કાર, ધન્યવાદ.
ખેડૂત વિરોધી એ સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. પાછો ખેંચો, પાછો ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો.
ખેડૂતો અને કોંગ્રેસ સમિતિની માંગણી છે કે કૃત્રિમ અછત ઊભી કરી છે ખાતરની. રોગ હમણાં સિઝન ચાલે છે, શેરડીમાં નાખવું હોય, ડાંગરમાં નાખવું હોય, દરેકમાં પણ યુરિયા કોઈ પણ ખાતર મળતું નથી. અને સરકાર કહે છે કે પહોંચાડીએ છીએ, પરંતુ અમને લાગે છે કે ઉદ્યોગોમાં ખાતર જાય છે અને પિકેટિંગ કરવું પડે તે એ કરીને પણ ખેડૂતોને ખાતર મળે એવી વ્યવસ્થા તમારે આપને વિનંતી છે. અને આ નહીં થાય તો પછી ઉગ્ર આંદોલન થશે.
વલવાડા પુલ
એને એ
એ બાવીસ કિલો વિગત તો છે, બાવીસ કિલોમીટરનો ચકરાવો ખાવો પડે છે. અને ગંભીરા બ્રિજ જે તૂટ્યો ત્યાર પછી જ આ બધા બ્રિજો બંધ થયા છે.
નહીં, પ્રાંત અને કલેક્ટરશ્રીને પણ આપણે જાણ કરીએ કે ભાઈ આટલો તમે ખર્ચો કરો છો તો એક ખેડૂતના સંપાદન કરીને એના પૈસાના વાંકે લોકો ફેરાવો કરે છે તો એક કરોડનો ખર્ચો વધારે, પણ રસ્તો વચ્ચેનો નીકળે એવો એક
ત્યાં આપણે સંપાદન કચેરીમાં ચાલી. અને નેનો યુરિયાની બોટલ તો હજુ એ આપે જ છે. રણછોડભાઈ કાની છે, આવેલા જ છે લગભગ. આર્યા રણછોડભાઈ આપી ને તમને બોટલ? નેનો હાથે આપે જ છે. સરકાર કહે છે કે ફરજિયાત નથી, પણ આ તો ફરજિયાત છે. એનો ભાવ બી અલગ.
છે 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 ઓકે ઓકે, thank you.
આ ખાતરવાળાને જાણ કરી દેજો તમે આ નેનો
ડેપોવાળાને સૂચના આપે એવું કરજો.
ફરજિયાત નથી.
નેનો ફરજિયાત નથી.
અને યુરિયા જોઈએ તો ડાય એક ગુણ ખાતર લે ડાય તો યુરિયા આપે. હવે ડાય આટલું મોંઘું તો ખેડૂતને પોહાય કેવી રીતે?
એટલે સ્કીમ ગોઠવીને જ આપે છે. સ્કીમ ગોઠવીને આપે છે.
એટલે એ પેલાનો ડાય વેચાય હિસાબે યુરિયા હાથે યુરિયા જોઈતું હોય તો ડાય લેવાનું એમ.
એક બીજો પ્રશ્ન છે, બે હજાર ત્રેવીસની અંદર તમને જે આપેલું છે વલવાડાનો કિસ્સો, આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. તમે કંઈ કાર્યવાહી તો કરો કે અમને ખબર પડે.
ને
વન વિભાગ વખતે
જ્યારથી કેન્દ્રમાં ભાજપની સરકાર આવી છે ત્યારથી ખેડૂતોને કઈ રીતે પાયમાલ કરવા એ આખું ષડયંત્ર ચાલે છે. એ ત્રણ કાળા કાનૂન હોય, જીએસટી હોય. નરેન્દ્ર મોદી ગુજરાતમાં હતા ત્યારે કહેતા હતા કે ખેડૂતોની આવક બમણી કરીશું, પરંતુ ખેડૂતોની આવક બમણી નથી થઈ, પરંતુ એનો ખર્ચો બમણો થયો હશે. એમાં બિયારણ હોય, ખાતર હોય, લાઇટ હોય અને જંતુનાશક દવાઓ હોય, એમાં બમણો વધારો થયો છે અને ખેડૂતો પીસાઈ રહ્યા છે. હાલ જે કેન્દ્ર સરકારે ખેડૂતોનો ખાતર પર જે ભાવ વધાર્યો છે એકસો ને ત્રીસ રૂપિયા, ડીએપી, યુરિયા, પોટાશ એ બજારમાં ક્યાંય મળતા નથી અને ખાતરના ડેપો પર પણ નથી મળતા. ખેડૂતો સવારથી લાઇનમાં ઊભા હોય છે અને એક થેલી બે થેલી આપીને કહે છે કે પૂરું થઈ ગયું. પરંતુ માહિતગાર સૂત્રો પરથી જાણવા મળ્યું છે કે આખું જે ખાતર આવે છે એ ઉદ્યોગોને પહોંચાડે છે અને ખેડૂતો વલખા મારે છે. અને જ્યારથી આ સત્તામાં ભાજપના લોકો બેઠા છે ત્યારથી ખેડૂતોને કેમ પાયમાલ કરવા, પોષણક્ષમ ભાવ નથી આપતા. એક બાજુ ખાતરનો બોજ, બિયારણનો બોજ અને ખેડૂતો પાયમાલ સ્થિતિમાં આજે આવી ગયા છે. એટલે જ્યાં સુધી આ કેન્દ્ર સરકાર બદલાય નહીં અને આ કેન્દ્ર સરકારને ઢંઢોળવા માટેનો આ પ્રયત્ન છે, સરકાર જાગે નહીં તો ઉગ્ર આંદોલન કરીશું અને ખેડૂતો પણ રસ્તા પર આવશે.